અન્ય સમાચારો પર નજર કરીશું. તહેવારો નજીક આવ્યા,સુરતનું આરોગ્ય વિભાગ હવે જાગ્યું છે. રક્ષાબંધનના એક દિવસ પહેલા મીઠાઈની દુકાનોમાં દરોડા પાડવામાં આવ્યા. તહેવારના એક દિવસ પહેલા જ સેમ્પલ લેવાતા અનેક સવાલો ઉઠ્યા છે. આજે લેવાયેલા સેમ્પલનો રિપોર્ટ આવશે 14 દિવસ બાદ. તો રિપોર્ટ આવે ત્યાં સુધીમાં તો લોકોએ ખાઈ લીધી હશે તમામ મીઠાઈઓ. એક બાજુ વેચાણ ચાલુ છે તો બીજી તરફ આરોગ્ય વિભાગની તપાસ પણ ચાલુ છે. મીઠાઈ સેમ્પલોને લેબમાં ટેસ્ટિંગ માટે મોકલવામાં આવશે અને આ ટેસ્ટિંગની પ્રક્રિયા આરોગ્યની ટીમ પણ કરશે અને આ પ્રક્રિયા થતા અનેક સવાલો ઉઠી રહ્યા છે. ઘોડદોડ વિસ્તારમાં મીઠાઈની દુકાનોમાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. 9 ઝોનમાં આરોગ્ય વિભાગની ટીમ મીઠાઈની દુકાનોમાં તપાસ કરી રહી છે. તો એક તરફ તહેવાર નજીક છે, લોકો મીઠાઈઓ ફરસાણની દુકાન પરથી સામગ્રી ખરીદી રહ્યા છે.
વાર તહેવાર આવે એટલે સુરત મહાનગરપાલિકાનું આરોગ્ય વિભાગ તાત્કાલિક જે પણ એવી મીઠાઈ વિક્રેતાઓ હોય કે જે સંબંધિત ખાદ્ય પદાર્થની વસ્તુ હોય છે ત્યાં દરોડા પાડીને ચકાસણી કરી રહી છે. હાલ રક્ષાબંધનના તહેવારને લઈને ફરી એક વખત સુરત મહાનગરપાલિકાનું તમામ ઝોનમાં જે આરોગ્ય વિભાગ છે તે અત્યારે ચકાસણી શરૂ કરી છે. પરંતુ મહત્વની વાત એ છે કે હવે રક્ષાબંધનને માત્ર 2 દિવસ જ બાકી છે અને 2 દિવસ પહેલા આ પ્રકારે સેમ્પલ જે મીઠાઈના જે છે તે લેવામાં આવી રહ્યા છે અને તેને લેબોરેટરીમાં મૂકવામાં આવશે. એટલે હવે આ લેબોરેટરીનો રિપોર્ટ ક્યારે આવશે, ક્યારે આ ખાદ્ય છે કે નથી તે એક મોટો પ્રશ્ન પણ એક બની રહ્યો છે. પરંતુ વાર તહેવાર આવે છે અને તે તહેવારની સાથે જ આ જેટલી પણ મીઠાઈ વિક્રેતાઓ હોય છે ત્યાં મોટા મોટા મીઠાઈ વિક્રેતાઓને ત્યાં જે સરપ્રાઇઝ ચેકિંગ જે છે તે મહાનગરપાલિકાની ટીમ કરી રહી છે. અને ત્યારબાદ જો મીઠાઈ વિક્રેતાઓને ત્યાં કોઈ પણ પ્રકારના જે સેમ્પલ ફેલ આવશે તો તેમની સામે કડક કાર્યવાહી, કાયદાકીય કાર્યવાહી પણ કરવામાં આવી શકે છે. હાલ આપણી સાથે સુરત મહાનગરપાલિકાના આરોગ્ય અધિકારી જે છે તે જોડાયા છે, તેમની સાથે વાત કરીશું. સાહેબ, આપનું નામ?
હું DD Thakor, food safety officer, Surat મહાનગરપાલિકા.
સાહેબ, અત્યારે કઈ રીતનું અત્યારે ચેકિંગ કરાઈ રહ્યું છે? સરપ્રાઇઝ ચેકિંગ ચાલુ કર્યું છે, શેની માટે?
આગામી રક્ષાબંધનના તહેવાર નિમિત્તે આજ રોજ આરોગ્ય અધિકારી તથા ડેઝિગ્નેટેડ ઓફિસર સાહેબ શ્રી તથા Deputy Commissioner Health and Hospital સાહેબ શ્રીની સૂચના અન્વયે સુરત મહાનગરપાલિકા વિસ્તારમાં આવેલ મીઠાઈનું ઉત્પાદન તથા વેચાણ કરતી સંસ્થાઓની તપાસ કરી સદર સંસ્થાઓમાંથી મીઠાઈના નમૂનાઓ લઈ લેવા અંગેની કામગીરી ચાલી રહી છે. સદર નમૂનાઓ પૃથ્થકરણ પબ્લિક હેલ્થ લેબોરેટરી મોકલવામાં આવશે અને તેનો પૃથ્થકરણ અહેવાલ આવે આગળની કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, પણ રક્ષાબંધન તો 2 જ દિવસ બાકી છે, તો અત્યારે
તહેવારના ટાઈમે ગઈકાલે માવાના એ રીતના તાત્કાલિક ટેસ્ટિંગ કરી રિપોર્ટ મોકલી આપવામાં આવે છે, મેળવવાની કાર્યવાહી કરવામાં આવે છે.
અત્યારે આટલી બધા સેમ્પલ લીધા છે આપણે, માનો કે રક્ષાબંધન તો કાલે રિપોર્ટ આવતા ક્યાં કેટલો સમય લાગે છે?
હા, રિપોર્ટ એમ 14 દિવસ પર તહેવારના ટાઈમે તાત્કાલિક રિપોર્ટિંગ ટેસ્ટિંગ કરીને મોકલી આપવામાં આવે છે લેબ તરફથી.
અને તાત્કાલિક ના નીકળી શક્યો તો એનો મતલબ શું રહેશે સાહેબ?
હા, મોટે ભાગે આવી જાય છે.
અને માનો કે સાહેબ, આ પ્રકારે અત્યારે આટલા બધા મોટા પ્રમાણમાં મીઠાઈઓ લઈ જાય છે, આનો રિપોર્ટ ક્યાંક નેગેટિવ આવ્યો તો પછી આ લોકો તો તમામ આરોગ્યને તો ખરીદી ખાઈ લીધી હોય છે, તો પછી એનો મતલબ શું?
ના, તો એની નાશ વગેરે તથા કાર્યવાહી, કોર્ટ અંગેની કાર્યવાહી કરવામાં આવે છે.
કાયદાકીય કઈ રીતે પગલાં લઈ શકાય?
જે રીતે હોય તે, ધારો કે સબ સ્ટાન્ડર્ડ હોય તે પ્રમાણે ફૂડ સેફ્ટી એક્ટ મુજબ કાર્યવાહી કરવામાં આવે.
બિલકુલ, આ હતા આરોગ્ય વિભાગના અધિકારી. અત્યારે તમામ આવી જે મીઠાઈ વિક્રેતાની દુકાન છે ત્યાં માત્ર સેમ્પલ લઈને કાર્યવાહી કરાઈ રહી છે અને તેઓ એક જાગૃત રીતે કામગીરી કરી રહ્યા છે તેવું બતાવી રહ્યા છે, પરંતુ ખરેખર આ જો મીઠાઈ જે સેમ્પલ લઈ રહ્યા છે અને આ જ પ્રકારની તમામ મીઠાઈઓ અત્યારે અહીં ખરીદવામાં પણ આવી રહી છે, પણ જો તેના સેમ્પલ નેગેટિવ આવશે તો પછી કઈ રીતે તે કામ લાગી શકે છે? બેન, જે રીતે આપણે છે કેટલાક લોકો આવ્યા છે તેઓની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. કાકા, તમે મને જણાવશો, અત્યારે તમે શેને લઈને ખરીદી કરવા આવ્યા છો? શેની ખરીદી કરવા આવ્યા છે?
મીઠાઈની.
કઈ મીઠાઈ ખરીદી આપણે?
કાજુ કતલી.
હવે આ કાજુ કતરીના અહીંયા સેમ્પલ લેવાઈ રહ્યા છે, માનો કે એનો રિપોર્ટ નેગેટિવ આવશે તો તમે તો લઈ લીધી હોય તો પછી એનો મતલબ શું?
नहीं, बढ़िया है काजू कतली।
બરોબર છે. સુરત મહાનગરપાલિકાનું આરોગ્ય વિભાગ અત્યારે સમગ્ર શહેર રક્ષાબંધનને લઈને તપાસ કરી રહ્યું છે, તો આ કેટલા પહેલા થવી જોઈએ? જે અત્યારે કરી રહ્યું છે તો કેટલી વહેલી થવી જોઈએ? માનો કે અત્યારે આ કોઈના રિપોર્ટ આ નેગેટિવ આવે. अभी सूरत महानगर पालिका की टीम सब सब जगह जाके मिठाई में विक्रेताओं के वहां जाके ये सैंपल ले रही है कि मिठाई ठीक है कि नहीं है। अभी 2 दिन में ही रक्षाबंधन है, तो अभी लेने का क्या मतलब रहेगा?
2-3 दिन चलती है, खराब नहीं होती।
और ये जो महानगर पालिका की टीम काम कर रही है, अभी क्या कहेंगे?
बढ़िया है।
જે રીતે અત્યારે અહીં જોઈ શકાય છે, લોકો અહીં મીઠાઈ ખરીદવા આવ્યા છે. સાહેબ, આપનું નામ?
गौरव।
ગૌરવભાઈ, શેની મીઠાઈ ખરીદવા આવ્યા આપ?
काजू कतली लेने आया था।
સાહેબ, બીજું એક મોટી વાત એ છે કે મહાનગરપાલિકાની ટીમ રક્ષાબંધન છે 2 દિવસ પહેલા, એને લઈને તમામ શહેરની તમામ મીઠાઈની વિક્રેતાઓ ત્યાં જાય છે, મીઠાઈના સેમ્પલ લે છે, નમૂના લઈ જાય છે, લેબોરેટરીમાં મોકલે છે. હવે 2 દિવસ જ બાકી છે આને તો, અને પછી નમૂના ફેલ આવ્યા, તેનો મતલબ શું?
नहीं, वो अपना काम कर रही है, वो एसएमसी अपना काम कर रही है, तो उनको करने ही दीजिए, उसमें कोई दिक्कत नहीं है। और अगर कुछ मिलावट होगी तो पता चलेगा, बाद में पता चलेगा, अभी नहीं तो बाद में। बाकी मैं यहाँ पे सालों साल से यहीं आ रहा हूँ, आज तक कभी कोई दिक्कत नहीं आई है।
ऐसी વાત.